નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે Government Yojna Hub ચેનલ પર. આજે આપણે વાત કરીશું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જાહેર કરાયેલી પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી EWS આવાસ ફાળવણીની જાહેરાત વિશે. મિત્રો, આ વખતે કુલ 1577 ખાલી રહેલા મકાનો માટે ઓનલાઈન અરજી મંગાવવામાં આવી છે. તો ચાલો જાણીએ કયા વિસ્તારમાં મકાન છે, આ અરજી માટે કોણ પાત્ર છે, કેવી રીતે અરજી કરવી અને કઈ કઈ શરતો લાગુ પડે છે તેના વિશે આપણે વિગતવાર જાણીશું. જેમાં યોજનાની મુખ્ય વિગતોમાં આ યોજનામાં આપવામાં આવતા મકાનો EWS category હેઠળના છે, જેમાં મકરબા, ઈસનપુર, થલતેજ, અસલાલી, હેબતપુર, સોલા, ગોતા, ઓઢવ, નાના ચિલોડા, નરોડા અને નિકોલ જેવા વિસ્તારોમાં મકાનોની ફાળવણી કરવામાં આવશે. જેમાં ટોટલ કુલ 1577 મકાનો છે, જેમાં 1 BHK મકાન એટલે કે એક બેડરૂમ, હોલ અને કિચનના મકાન આપવામાં આવશે, જેનો કાર્પેટ એરિયા અંદાજે 28 ચોરસ મીટરનો છે, જેની અંદાજિત કિંમત રૂપિયા 3 લાખ છે તથા મેન્ટેનન્સ ડિપોઝિટ પેટે ₹30,000 આપવાના રહેશે. આમ આ મકાન ટોટલ ₹3,30,000માં ફાળવવામાં આવશે. આ સ્કીમમાં જે આવાસોના ડ્રો થઈ ગયા છે તથા તેમાં જે ખાલી રહેલા આવાસો છે તેવા આવાસોની અરજી અરજદારો પાસે મંગાવવામાં આવેલી છે. આ મકાનો કઈ કઈ જગ્યાએ આવેલા છે તેના યુનિટ તથા સાઇટ પ્લાનની વિગત તમે સ્ક્રીન પર જોઈ શકો છો, જેમાં TP 48A Makarba, FP 98/1 હૈદરબાગની ગલીમાં નજરાના રેસિડેન્સીની સામે, Makarba Police Headquarters Road, Indraprastha Apartment, દક્ષિણ પશ્ચિમ ઝોનમાં આવેલ છે, જેમાં ખાલી આવાસોની સંખ્યા 156 છે, જેમાં પાર્કિંગ પ્લસ 7 માળનું બાંધકામ છે, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. ત્યાર પછી TP 84A Makarba, FP 98/2 હૈદરબાગની ગલીમાં નજરાના રેસિડેન્સીની સામે, Makarba Police Headquarters Road, Gajanan Apartment, દક્ષિણ પશ્ચિમ ઝોન, જેમાં ખાલી આવાસોની સંખ્યા 130 છે, જેમાં પાર્કિંગ પ્લસ 7 માળનું બાંધકામ છે. ત્યારબાદ TP 55 Isanpur દક્ષિણ, FP 160 Padma Lakshmi ટેનામેન્ટની બાજુમાં, દક્ષિણ ઝોન, જેમાં ખાલી આવાસોની સંખ્યા 8 છે, જેમાં પાર્કિંગ પ્લસ 7 માળનું બાંધકામ છે.
ત્યાર પછી TP 55 Isanpur દક્ષિણ, FP 167, Padmalakshmi ટેનામેન્ટની બાજુમાં, દક્ષિણ ઝોન, જેમાં ખાલી આવાસોની સંખ્યા 12 છે, જેમાં પાર્કિંગ પ્લસ 7 માળનું બાંધકામ છે. ત્યાર પછી TP 39 Thaltej, FP 59, Thaltej fire station પાસે, રેસિડેન્સીની સામે, થલતેજ, જેમાં પાર્કિંગ પ્લસ 7 માળનું બાંધકામ છે. ત્યાર પછી TP 74 Aslali, FP 43, HP petrol પંપની પાસે, શ્યામ આઇકોનની બાજુમાં, અસલાલી રિંગ રોડ સર્કલ, અસલાલી, દક્ષિણ ઝોન, જેમાં ખાલી આવાસોની સંખ્યા 51 છે, જેમાં પાર્કિંગ પ્લસ 4 માળનું બાંધકામ છે, તે સ્ક્રીન પર જોઈ શકાય છે. ત્યાર પછી TP 74 Aslali, FP 44, HP petrol પંપની પાસે, શ્યામ આઇકોનની બાજુમાં, અસલાલી રિંગ રોડ સર્કલ, અસલાલી, દક્ષિણ ઝોન, જેમાં ખાલી આવાસોની સંખ્યા 15 છે, જેમાં પાર્કિંગ પ્લસ 4 માળનું બાંધકામ છે. ત્યારબાદ TP 41 Sola Hebatpur, FP 155, GD party પ્લોટની બાજુમાં, સાયન્સ સિટી રોડ, સોલા, ઉત્તર પશ્ચિમ ઝોન, જેમાં ખાલી આવાસોની સંખ્યા 63 છે, જેમાં પાર્કિંગ પ્લસ 7 માળનું બાંધકામ છે. ત્યારબાદ TP 37 Thaltej, FP 166, mango garden બંગલાની સામે, પકવાન ચોકડીથી થલતેજ બ્રિજ તરફ, થલતેજ, ઉત્તર પશ્ચિમ ઝોન, જેમાં ખાલી આવાસની સંખ્યા 59 છે, જેમાં પાર્કિંગ પ્લસ 7 માળનું બાંધકામ છે. ત્યારબાદ TP 33 Gota, FP 137, ICB આઇલેન્ડની બાજુમાં, સરસપુર બેંક સામેના ખાંચામાં, વંદે માતરમ રોડ, ગોતા, ઉત્તર પશ્ચિમ ઝોન, જેમાં ખાલી આવાસોની સંખ્યા 255 છે, જેમાં પાર્કિંગ પ્લસ 7 માળનું બાંધકામ છે. ત્યાર પછી TP 104 Odhav, FP 50, Odhav, ભિક્ષુક ગૃહ રોડ, ભાથીજી મહારાજના મંદિર પાસે, ઓઢવ, અમદાવાદ, પૂર્વ ઝોન, જેમાં ખાલી આવાસોની સંખ્યા 229 છે, જેમાં પાર્કિંગ પ્લસ 9 માળનું બાંધકામ છે. ત્યારબાદ TP 99, FP 108, Kailash royal નજીક, નાના ચિલોડા ચાર રસ્તાથી રણાસન સર્કલ રોડ, નાના ચિલોડા, અમદાવાદ, ઉત્તર ઝોન, જેમાં ખાલી આવાસોની સંખ્યા 135 છે, જેમાં પાર્કિંગ પ્લસ 9 માળનું બાંધકામ છે. ત્યારબાદ TP 71 અને 75, FP 41 અને 85, શંખેશ્વર ટાઉનશીપની પાછળ બંસી પાર્ક રોડ ઉપર ખારીકટ કેનાલ નજીક નરોડા, અમદાવાદ, જેમાં ખાલી આવાસોની સંખ્યા 15 છે, જેમાં પાર્કિંગ પ્લસ 9 માળનું બાંધકામ છે. ત્યાર પછી TP 121, FP 149, Ashaji farm નજીક શ્યામવિલા ટુ સોસાયટી રોડ ઉપર સરદાર પાર્ટી પ્લોટથી હંસપુરા ગામ જવાના રોડ ઉપર એસપી રિંગ રોડ નજીક હંસપુરા, નવા નરોડા, અમદાવાદ ઉત્તર ઝોન, જેમાં ખાલી આવાસોની સંખ્યા 133 છે, જેમાં પાર્કિંગ પ્લસ 12 માળનું બાંધકામ છે. ત્યાર પછી TP 111, FP 181, Nikol police station બાજુમાં અનમોલ સર્કલ, નિકોલ ગામ, નિકોલ, અમદાવાદ પૂર્વ ઝોન, જેમાં ખાલી આવાસોની સંખ્યા 150 છે, જેમાં પાર્કિંગ પ્લસ 12 માળનું બાંધકામ છે. ત્યાર પછી TP 47, FP 62, Rajlakshmi society સામે ચિરાયુ સર્જિકલ હોસ્પિટલના ખાંચામાં નરોડા પાટિયા સર્કલથી સેજપુર રોડ, સેજપુર, અમદાવાદ ઉત્તર ઝોન, જેમાં ખાલી આવાસોની સંખ્યા 6 છે, જેમાં પાર્કિંગ પ્લસ 5 માળનું બાંધકામ છે. આમ આ તમામ જગ્યાએ રહેલ ખાલી આવાસો 1577 છે, જેની અરજદારો પાસે હાલ અરજી મંગાવવામાં આવેલી છે. તો મિત્રો, હવે જાણીશું કે આ અરજી કરવા માટે અરજદારની શું પાત્રતા રહેલી છે. જેમાં પાત્રતા શું છે તે જાણીશું. જેમાં કુટુંબની કુલ વાર્ષિક આવક 3 લાખ સુધી હોવી જોઈએ. કુટુંબ એટલે પતિ, પત્ની અને તેમના અપરિણીત બાળકો. કુટુંબમાં કોઈપણ સભ્યના નામે ભારતમાં પોતાનું ઘર અથવા પ્લોટ ન હોવો જોઈએ. અરજદારની ઉંમર ઓછામાં ઓછી 18 વર્ષ હોવી જોઈએ. એક કુટુંબમાંથી માત્ર એક જ અરજી માન્ય રહેશે. હવે મિત્રો, જાણીશું કે મકાનની શું વિશેષતા રહેલી છે. મકાનની વિશેષતાઓમાં આકર્ષક એલિવેશન, ભૂકંપ પ્રતિરોધક બાંધકામ, vitrified tiles flooring, powder coated aluminium sliding windows, Kota stone platform આપવામાં આવશે. કેમ્પસમાં આરસીસી રસ્તા હશે, અગ્નિશમનની વ્યવસ્થા હશે, સ્ટાન્ડર્ડ કંપનીની લિફ્ટ આપવામાં આવશે, પાર્કિંગ અને અન્ય સુવિધાઓ પણ આપવામાં આવશે. હવે મિત્રો, અરજી કઈ રીતે કરવી તેના માટેની માહિતી હું તમને જણાવીશ. જેમાં અરજી કરવાની રીત છે, તમારે અરજી ઓનલાઈન કરવાની રહેશે, જે AMCની વેબસાઇટ પર અરજી કરવાની રહેશે. AMCની વેબસાઇટ જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો.
www.ahmedabadcity.gov.in. આ લિંક હું તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ, તો તમે ત્યાં જઈને તેના પર ક્લિક કરી ત્યાંથી પણ અરજી કરી શકો છો. આ સિવાય હું તમને અરજી કરવા માટેનું જે બ્રોશર તથા સોગંદનામાની પીડીએફ પણ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો તમે સોગંદનામું ત્યાંથી ડાઉનલોડ કરી આ તમામ યોજનાની માહિતી વાંચી શકો છો. બ્રોશર ડાઉનલોડ કરી તેની માહિતી વાંચી શકો છો તથા સોગંદનામાની પીડીએફ ડાઉનલોડ કરી તેની પ્રિન્ટ કાઢી રૂપિયા 50ના સ્ટેમ્પ પેપર પર વકીલ સાહેબશ્રી જોડે તમારે એફિડેવિટ કરાવવાનું રહેશે. તો તમને આ તમામ પીડીએફ હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો તમે ત્યાં જઈને જોઈ શકો છો. અરજી કરવાની શરૂઆતની તારીખ છે 20 સપ્ટેમ્બર 2025 તથા અરજી કરવા માટેની છેલ્લી તારીખ છે 3 નવેમ્બર 2025. અરજી ફી ડિપોઝિટ પેટે ₹7,500 ઓનલાઈન ભરવાના રહેશે. અરજી સાથે જરૂરી દસ્તાવેજો અપલોડ કરવા ફરજિયાત રહેશે. હવે મિત્રો, જાણીશું કે પેમેન્ટ ચૂકવણીની રીત કઈ રીતે કરવાની છે. જો અરજદાર મકાનના ડ્રોમાં સફળ થાય તો તેને કઈ રીતે પૈસાની ચૂકવણી કરવી, જેમાં મકાનની કિંમત 3 લાખ રૂપિયા છે. મકાન ફાળવણી કર્યા પહેલાં તમારે કુલ કિંમતના 20% ભાગ 3 મહિનામાં ભરવાનો રહેશે. બાકીની 80% રકમ 10 હપ્તામાં AMCમાં જમા કરાવવાની રહેશે. સાથે મેન્ટેનન્સ ડિપોઝિટ પેટે રૂપિયા 30,000 અલગથી ભરવાના રહેશે. એટલે કે આ મકાન ટોટલ 3,30,000 રૂપિયામાં અરજદારને મળશે. જો અરજદાર સફળ ન થાય તો ડિપોઝિટની રકમ ₹7,500 તમને વિના વ્યાજે પરત ખાતામાં આપવામાં આવશે. હવે આ અરજી કરવા માટે કયા કયા દસ્તાવેજો જરૂરી છે એ હું તમને જણાવીશ. જેમાં જરૂરી દસ્તાવેજોમાં કુટુંબના દરેક સભ્યોના આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ જે ફરજિયાત છે, પાન કાર્ડ અથવા તો driving licence, ration card, light bill અથવા તો ટેક્સ બિલ, કેન્સલ ચેક, આવકનો દાખલો જે 3 લાખથી ઓછી આવકનો હોવો જરૂરી છે, જાતિનો દાખલો એટલે કે કાસ્ટ સર્ટિફિકેટ, કોઈ રિઝર્વ કેટેગરીમાં એટલે કે ઓબીસી, એસસી, એસટી, EWS કેટેગરીમાં અરજી કરે છે તો તેને જાતિના દાખલાની જરૂર પડશે. પાસપોર્ટ સાઇઝનો ફોટો, કોઈ વ્યક્તિ વિકલાંગ હોય તો તેને વિકલાંગતાનું સર્ટિફિકેટ મૂકવાનું રહેશે.
હવે મિત્રો, તેમાં કેટલીક મહત્વપૂર્ણ શરતો છે જે હું તમને જણાવીશ, જેમાં મકાન મળ્યા બાદ 7 વર્ષ સુધી તેને વેચી કે ભાડે આપી શકાશે નહીં. મકાન પતિ પત્નીના સંયુક્ત નામે જ રજિસ્ટ્રેશન થશે. જો કોઈ ખોટા દસ્તાવેજો આપશો તો ફાળવણી રદ કરવામાં આવશે અને ડિપોઝિટ પણ જપ્ત થશે. મકાનની ફાળવણી કોમ્પ્યુટરાઇઝ ડ્રોથી થશે. ફાળવણી બાદ મકાનના આંતરિક કે બાહ્ય સ્ટ્રક્ચરમાં ફેરફાર કરવાની મંજૂરી નહીં મળે. તો મિત્રો, આ ફોર્મની તમારે ઓનલાઈન અરજી કઈ રીતે કરવી તેના માટે હું એક અલગથી વિડીયો બનાવીશ, તો તમે જરૂરથી ચેનલ સાથે જોડાયેલા રહેજો. મિત્રો, આ એક સરસ તક છે અમદાવાદ શહેરમાં ઓછી કિંમતે પોતાનું ઘર મેળવવાની. મિત્રો, જો તમારી પાત્રતા બનતી હોય તો ચોક્કસથી અરજી કરજો. તમને આ ફોર્મ ભરવા વિશે કોઈપણ કન્ફ્યુઝન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. વિડીયો મિત્રો સુધી શેર કરજો, જેથી તેઓ પણ આ યોજનાનો લાભ લઈ શકે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરજો અને આવી જ સરકારી યોજનાઓની માહિતી માટે Government Yojna Hub ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર.